નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. આજે એક મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવાની છે. એ મુદ્દો છે, થોડાક સમય પહેલા જુનાગઢના જે raju solankiએ ગોંડલના jayrajsinh jadeja સાથે સમાધાન કર્યું છે, તેને લઈને દલિત સમાજમાં નારાજગી છે, રોષ છે. કેમ કે આમાં એવું કહેવાય રહ્યું છે દલિત સમાજના આગેવાનો દ્વારા કે તેમને વિશ્વાસમાં લીધા વગર આ સમાધાન થયું છે. વાત આટલેથી નથી અટકી. ગઈકાલે જે રીતે જયરાજસિંહ જાડેજા અને raju solanki ગળે મળ્યા, ત્યારબાદ પત્રકાર પરિષદમાં raju solankiએ ગંભીર આરોપો દલિત સમાજના આગેવાનો સામે કર્યા અને કહ્યું કે સમાજે મને કોઈ સાથ સહકાર નથી આપ્યો. આ તમામ વિશે આપણે વાત કરવાની છે દલિત સમાજના આગેવાન દેવદાનભાઈ મુછડિયાથી કે તેઓ આ બધા આક્ષેપોને કઈ રીતે જોઈ રહ્યા છે. દેવદાનભાઈ, Navajivan Newsમાં આપનું સ્વાગત છે.
જી ફેજનભાઈ,
દેવદાનભાઈ, જે રીતે raju solanki અને jayrajsinh jadeja વચ્ચે સમાધાન થયાના સમાચાર મળ્યા, વિડીયો સામે આવ્યા કે આ raju solanki જે એક સમયે જયરાજસિંહ સામે લલકાર ભરી રહ્યા હતા ગોંડલમાં, તે કહી રહ્યા છે કે જયરાજસિંહ મારા મા બાપ સમાન છે, મોટા ભાઈ સમાન છે. પહેલા તો આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
આ નિવેદન કાંઈ નથી, ઘીના ઠામમાં ઘી પડી ગયું એમ આપણી ગુજરાતી કહેવત છે, એ પ્રમાણેની વાત છે કે ક્યાંક ને ક્યાંક રાજુભાઈને જે જોતું હતું એ મળી ગયું હોવું જોઈએ.
હમ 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 હમ
નહીતર એક સમય એવું કહેતો હોય કે હું અંત સુધી લડી લઈશ, જ્યાં સુધી મને ન્યાય નહીં મળે ત્યાં સુધી મારું આંદોલન ચાલુ રહેશે, એ માણસ આવી વાત કરે તો આપણે બધા સમજી શકીએ.
હમ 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 પણ દેવદાનભાઈ, ગઈકાલે એમણે સ્પષ્ટતા કરી છે કે મારી જોડે કોઈ પણ વ્યવહાર થયો નથી જયરાજસિંહ જાડેજા જોડે મારો. જયરાજસિંહ જાડેજાએ પણ ખુલાસો કર્યો છે, તો પછી આપણે કેવી રીતે આક્ષેપ કરી શકીએ છીએ?
મારી વાત સાંભળો ફૈઝાનભાઈ, એમણે એમ બી કીધું કે મેં એક રૂપિયો આપ્યો નથી એવું જયરાજસિંહે કીધું, અને રાજુભાઈએ બી એમ કીધું કે મને બે કરોડની ઓફર હતી.
હમ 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 હમ
તો બે કરોડની ઓફર કોના તરફથી હતી? પત્રકાર મિત્રોએ પૂછવું જોઈએ ને. રાજુભાઈ બોલે જ છે એના નિવેદનમાં કે મને આ કેસમાં બે કરોડની ઓફર હતી.
હમ
બે કરોડની ઓફર હતી ત્યારે આ ભાઈએ સમાધાન ન કર્યું, તો એવી કઈ મજબૂરી આવીને ઊભી રહી ગઈ કે એવી કઈ મુશ્કેલી આવીને ઊભી રહી ગઈ કે રાજુભાઈ ઉપર એવો શું આપ પડ્યો કે એને વગર રૂપિયા સમાધાન કરી લેવું પડ્યું?
હમ હમ એમને એક ઓડિયો પણ વાયરલ થયો હતો જેમાં કીધું કે સમાજના લોકો મારો સાથ નથી આપી રહ્યા ને મારા બૈરા ને બધા મારા દીકરા છે જેલમાં એમને જવું પડે છે, કોઈ કઈ કામમાં નથી આવી રહ્યું, એટલે મને મજબૂરીમાં સમાધાન કરવું પડે. તો તમે આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
એ નિવેદન બીજું કંઈ નથી, સમાજના આગેવાનો એમની સાથે જ રહ્યા છે. જ્યારે એમને લડત કરી, જ્યારે એમના દીકરાનો બનાવ બન્યો ત્યારે આખો સમાજ એમની સાથે જ હતો. રહી વાત ગુજસી કોર્ટની, તો ગુજસી કોર્ટ એમના ઉપર દાખલ થયા પછી સમાજના જે આગેવાનો કામ કરવા માટે જાતા હતા તો એના પરિવારને ગમતું નહોતું.
હમ હમ
ક્યાંક ને ક્યાંક આગેવાનોને અડધૂત કરતા હતા કે તમે આ પ્રશ્ન ઉપાડ્યો એને લીધે અમે ગુજસો કીટનો શિકાર બન્યા.
હમ હમ
પણ એ તો એક વહીવટી પ્રોસેસનો ભાગ હતો.
હમ હમ
એમાં આગેવાનો શું કરે? અને બીજી વાત કે ગુજસોકીટ થયા પછી આખી મેટર થઈ સબ જ્યુડિશિયલ હતી, નામદાર કોર્ટમાં પેન્ડિંગ હતી, એમાં તો કઈ આંદોલન નથી કરાતું, એનો તો કાયદાકીય રસ્તો જ કાઢવો પડે.
હમ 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 એટલે એના લીધે તમે લોકો એ આગેવાનોએ ત્યાં એમની મદદ કરી એટલે ક્યાંક ને ક્યાંક એવો મામલો બીચક્યો છે કે તમે કીધું એવા આરોપ કર્યા કે એમના પરિવારજનો તમને સાંભળતા નહોતા, એટલે ડખો ક્યાં પડ્યો છે આમ મેન?
નહીં નહીં, એમાં એમ કઈ કઈ નહીં, હું તમને એમ કહું છું કે રાજુભાઈ છૂટીને ઘરે વહી આવ્યા, રાજુભાઈ પાછું પૂર્વવત જીવતા હતા, એમાં ક્યાં તકલીફ હતી?
હમ
ગુજસોકીટમાં એમને એમની સામે ગુનો દાખલ થઈ ગયો, એ તો કોર્ટ મેટર થઈ ગઈ, એમાં તો કાંઈ જયરાજસિંહને મદદ નથી કરી શકવાના.
હમ
એક વસ્તુ સાંભળો, એ તો કોર્ટમાં સબ જ્યુડિશિયલ મેટર છે, ગુજસોકીટમાં તો કાંઈ એમને મદદ નથી થવાની, એ તો કાયદો કાયદાનું કામ કરવાનો જ છે.
હમ હમ
ઉલટાનો એને જયરાજસિંહભાઈને ફાયદો કરાવી દીધો,
હમ હમ
એમ વાત છે. મારો કહેવાનો મતલબ એમ છે.
આમાં બીજી વાત એવી પણ છે, તમારું નામ લીધું ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં કે ભાઈ દેવદાનભાઈ મુછડિયા હોય, રાજુ સખિયા હોય કે પછી દિનેશ પાતર હોય કે અનિરુદ્ધસિંહ જાડેજા હોય, એવા લોકોએ મને આવી રીતે તમારા વિરુદ્ધ એટલે કે જયરાજસિંહ જાડેજા વિરુદ્ધ બોલવા માટેનું માર્ગદર્શન આપ્યું ને ઉશ્કેર્યા. તો આ નિવેદનને કઈ રીતે જુઓ છો?
મારી વાત સાંભળો ફેજાનભાઈ, રાજુભાઈ સોલંકી છે એ જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખ હતા.
હમ હમ
રાજુભાઈ કોઈ નાના માણસ નહોતા, રાજુભાઈ કઈ બુદ્ધિ વગરના વ્યક્તિ નહોતા કે રાજુભાઈ કઈ નાના નહોતા કે બાળક નહોતા.
હમ હમ
આખો બનાવ બન્યા પછી રાજુભાઈએ ખુદે મદદ મેળવી છે.
હમ હમ
રાજુભાઈને મદદ કરવા અનિરુદ્ધસિંહ જાડેજા છે એ રીબડા મૂકીને જુનાગઢ નથી ગયા, રાજુભાઈ જુનાગઢથી રીબડા મદદ લેવા ગયા છે.
હમ હમ
રાજુભાઈને કોઈ અપહરણ કરીને અનિરુદ્ધસિંહ પાસે લઈ નહોતા ગયા કે રાજુભાઈને લમણે કોઈ રિવોલ્વર રાખી અને રાજુભાઈને અનિરુદ્ધસિંહ પાસે કોઈ લઈ નહોતા ગયા.
હમ હમ
અનિરુદ્ધસિંહ પાસે અમે જ્યારે ગયા ત્યારે અનિરુદ્ધસિંહે પણ એક જ વાત કરી હતી કે ભાઈ તમારે લડવું હોય તો હું તમારા ભેગો છું, કેમ કે જયરાજસિંહ જેવી રાક્ષસી પ્રકૃતિનો માણસ છે એની સામે તમે લડવા નીકળો છો તો હું તમારી સાથે છું, એટલા માટે હું તમને મદદ કરવા તૈયાર છું.
હમ હમ અચ્છા. હમ હમ
અને ત્યાં તો રાજુભાઈ ઘણું બધું બોલ્યા હતા, હું મરી જાઉં પણ સમાધાન નહીં થાય, હું આમ નહીં કરું, હું તેમ નહીં કરું, ઘણી વાતો હતી.
બરાબર. હમ હા, એ જાહેર મંચ પરથી એમણે ઘણા નિવેદનો આપ્યા. ગોંડલમાં જયારે સભા હતી અમે પણ ત્યાં હતા.
જી હા,
અ દેવદાનભાઈ, બીજો પ્રશ્ન.
ઘણું બોલ્યા ને, ઘણું બોલ્યા. હા હા, બોલો બોલો.
હમ નહીં, આપ બોલો, આપ બોલો.
હા, હું એ જ કહું છું કે ભૂતકાળમાં એમણે ઘણા બધા સ્ટેટમેન્ટો આપ્યા છે. અમારા પૂર્વ મેયર છે જુનાગઢના ગિરીશ કોટેચા, એમની સાથે વાત કરતા હતા ત્યારે બી એમને કીધું કે આમાં ગીતાબાઈ માથે ઉભા રહીને ઓલાને કીધું છે ગણેશને કે આને તું મારી નાખ અને એને કુવામાં નાખી દે, હું ધારાસભ્ય છું, તને છોડાવી લઈશ, તારું કાંઈ નહીં થાય.
હમ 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 હમ
આવા સ્ટેટમેન્ટો છે જ ભૂતકાળના રાજુભાઈના, અને અત્યારે સોશિયલ મીડિયામાં ધૂમ મચાવે છે.
હમ
પણ આ જે નિર્ણય છે, નિર્ણયથી અમારા સમાજમાં જે નારાજગી પ્રસરી છે, અમારા સમાજના કાર્યકર્તાઓનું જે મોરલ ડાઉન થયું છે, અમારા સમાજના કાર્યકર્તાઓની જે હિંમત ભાંગી છે, એ નુકસાન જે અમને થયું છે એ કરોડો રૂપિયાથી મોટું છે.
હમ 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 હમ
કદાચ રાજુભાઈએ કરોડો રૂપિયા લઈ લીધા છે, પણ કરોડો રૂપિયા લેતા સમાજનું જે ટેમ્પો છે, સમાજની જે હિંમત છે, સમાજના કાર્યકર્તાઓનું જે મોરલ છે, એ ઊભું અમે અત્યાર સુધી આ લડતો કરી કરીને કર્યું હતું ને, એ અમારા મોરલની ક્યાંક ને ક્યાંક ભેણિયા કરી દીધી રાજુભાઈ.
સો ટકા. હમ હમ દેવદાનભાઈ, બીજો પ્રશ્ન એવો હતો કે ગોંડલમાં તમારા આગેવાનોની એક બેઠક મળી હતી બે દિવસ પહેલા, એ શું બેઠક હતી, શું ચર્ચાઓ થઈ બેઠકમાં?
બે દિવસ પહેલા અમે અમને સમાચાર મળ્યા, જેવો દિનેશ પાતર સાથે રાજુભાઈનો ઓડિયો વાયરલ થયો, એમાં રાજુભાઈએ સ્વીકાર્યું કે મેં સમાધાન કરી લીધું છે. અને એમાં જ રાજુભાઈ બોલ્યા કે હું જયરાજસિંહની માફી માંગતો વિડીયો મુકાવીશ જયરાજસિંહ પાસે. એટલે અમારા આગેવાનોને ખબર પડી કે આ લોકોએ તો સમાધાન કરી લીધું, સમાજને તો કઈ ખબર જ નથી.
હમ
એટલે એના અનુસંધાને અમે બધા મળ્યા હતા
હમ હમ
અને એમાં અમે એવું નક્કી કર્યું છે કે આવતી ચાર તારીખે અમે ધોરાજી મુકામે કાર્યક્રમ કરી રહ્યા છીએ. અને આખા સૌરાષ્ટ્રના, કારણ કે અમારી પાસે તે દિવસે ટાઈમ ટૂંકો હતો, એક જ દિવસનો ટાઈમ હતો, એટલે અમે આગેવાનોને કહી ના શક્યા અને કોઈ કોઈ પહોંચી બી નહોતા શક્યા પોતાની અંગત મુશ્કેલીઓને લીધે.
હમ
એટલે અમે ચાર તારીખે તમામ આગેવાનોને ધોરાજી ખાતે બોલાવ્યા છે સૌરાષ્ટ્રના, આ મુદ્દે ચર્ચા કરવા માટે.
હમ હમ
અને રાજુભાઈ, તમે ઓડિયો સાંભળ્યો જ હશે કદાચ દિનેશ પાતરનો, એમ માનીને તમને કહું છું કે દિનેશ પાતરના ઓડિયોમાં રાજુભાઈ એમ કહે જ છે કે હું સમાજની માફી મગાવીશ, કે સમાજની માફી માંગશે જયરાજસિંહ.
હમ હમ
કાલની પ્રેસ કોન્ફરન્સ તમે જોઈ છે, જયરાજસિંહે કોઈ માફી નથી માંગી.
હમ હમ
જયરાજસિંહ એક બાજુથી એમ કહે છે કે સામાન્ય ઝઘડો હતો, બે પરિવાર વચ્ચેની ગેરસમજ હતી.
નથી માંગી.
રાજુભાઈ ખુદ એમ કહે છે કે મારા દીકરાને ઉપાડી ગયા હતા, મારા દીકરાનું અપહરણ કર્યું હતું, મારા દીકરાને માર માર્યો હતો અને મેં જ ફરિયાદ દાખલ કરાવી હતી.
હમ હમ હમ
એટલે બેયના નિવેદનો કોન્ટ્રાડિક્ટ આવે છે, બેયના નિવેદનમાં ક્યાંય સામ્યતા આવતી નથી.
હમ હમ
અને વિશેષ વાત મારે તમને એ કહેવી છે કે જ્યારે રેલી અમારી આવી, રેલી અમારી રિટર્ન થઈ ત્યારે અમારો એક છોકરો એક્સપાયર થઈ ગયો.
યસ.
એ છોકરાના માનમાં તો એક શબ્દ નથી બોલ્યા બે મેં એકેય. એક પરિવારે એક દીકરો ગુમાવ્યો છે અમારા બેની લડાઈમાં.
હમ
અમે બે આખલા બાંધતા હતા, એમાં એક વચ્ચે એક ઝાડનો ખો થઈ ગયો, એવો એક દીકરો ગુમાવ્યો છે. એના વિશે તો બેમાં એકેય એક શબ્દ નથી બોલ્યા. એટલે એનું સમાધાન કેવું સગવડિયું સમાધાન છે એ આપણે જોઈ શકીએ છીએ.
હમ અચ્છા દેવદાનભાઈ, તો આજે ચાર તારીખે તમારે લોકોની મિટિંગ થવાની છે, એમાં શું નિર્ણયો લેવાઈ શકે છે?
સમાજના સૌરાષ્ટ્રના તમામ આગેવાનો આવવાના છે, તમામ વડીલોને પણ હું કહેવાનો છું, બધા લોકો આવશે, બધા ભેગા મળીને નિર્ણય કરશું.
હમ
કેમ કે એટ્રોસિટી એક્ટનો જે કાયદો છે એ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો જે છે એના લોકોને રક્ષણ પૂરું પાડવા માટેનો કાયદો છે. જ્યારે નાના માણસ ઉપર અત્યાચાર થાય ત્યારે એમને રક્ષણ પૂરું પાડતો આ કાયદો છે. અને એવી ગંભીર ફરિયાદોમાં પણ જો આપણે સમાધાન કરી લઈએ તો એટ્રોસિટી એક્ટનો બી કાંઈ મતલબ રહેતો નથી. એટલે સમાજમાં એક જાગૃતિ ફેલાવવી છે અને એક નિયમ બી બનાવવો છે કે સમાજના કોઈ પણ બનાવ બને તો એમાં સમાધાન નહીં થાય એવી સ્યોરિટી ફરિયાદી પક્ષ આપે, પછી જ એનો પ્રશ્ન હાથમાં લેવાનો. કેમ કે આપણે એટલી લડત કરીએ, આ લડતને ત્યાં સુધી પહોંચાડી દઈએ અને છેલ્લે ફરિયાદી અને આરોપી બે ભેગા થઈ જાય ને આપણને ખબર ના હોય. એટલે ક્યાંક ને ક્યાંક અમારા સમાજ માટે આ ખરાબ મેસેજ જાય છે, સરકાર માટે ખરાબ મેસેજ છે અને કાયદા માટે ખરાબ મેસેજ છે કે કોઈ આરોપી, પોલીસે કેવી સરસ કાર્યવાહી કરી, પોલીસે એટલી સરસ એફઆઈઆર લખી, પોલીસે આરોપીઓને પકડ્યા, પોલીસે કાર્યવાહી કરી, આરોપીઓને જેલમાં મોકલ્યા, આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા, જામીન વખતે પણ પોલીસે સોગંદનામા રજૂ કર્યા. એટલી મહેનત પોલીસે કર્યા પછી આરોપીને ફરિયાદી પક્ષ સમાધાન કરી લે તો પોલીસ તો હું મજીરા વગાડવા બેઠી છે કે કાયદો હું દેશમાં મજીરા વગાડવા માટે છે? એટલે ક્યાંક ને ક્યાંક અમે ચાર તારીખે એવું નક્કી કરવાના છીએ આવા સમાધાનો થાય છે એના માટે કંઈક નિયમ બનાવીએ અને આ જે સમાધાન થઈ ગયું છે એમાં આપણે કાયદાકીય રીતે કેવી રીતે એમાં થર્ડ પાર્ટી તરીકે જોડાઈ શકીએ અને આ સમાધાન સામે ઝુંબેશ ચલાવી શકીએ, આવું કંઈક અમે નક્કી કરશું.
અચ્છા, તમારે આ ઘટનાક્રમ રહ્યો તો તમારે એકે વખત raju solanki સાથે ચર્ચા થઈ કે ભાઈ કેમ તમે હવે આક્ષેપો કરી રહ્યા છો જાહેરમાં હવે નિવેદનો આપીને, ને સમાજે કીધું કે તમે મદદ નથી કરી?
નહીં નહીં, અમારા તો કોઈના ફોન અમારા તો અમારા તો કોઈના ફોન જ રિસીવ નથી થતા ભાઈ, અમારા તો કોઈના ફોન જ રિસીવ નથી થતા. એમણે કાલ એમ કહી દીધું, તમને ખ્યાલ હશે કદાચ, એમ એમણે એ કીધું, મને કેટલાય કાર્યકર્તાઓ ફોન કર્યા ફેજાનભાઈ, કાલે એ માણસ એવું બોલ્યો કે મેં સમાજને ક્યાં કીધું હતું તમે રેલીમાં આવો, મારે તો કઈ કરવું જ નહોતું. બોલો, એને તો કઈ કરવું જ નહોતું. આ તો રેલીમાં અમે રાજુભાઈને લઈ આવ્યા જુનાગઢથી, તો રાજુભાઈને બાંધીને લઈ આવ્યા હતા.
ઓહો,
રાજુભાઈને અમે બાંધીને ધમકી આપીને, ધાક ધમકીને દબાવી ડરાવીને રાજુભાઈને અહીંયા સંમેલનમાં બી લઈ આવ્યા હતા. આનો મતલબ તો એવો થાય ને.
હમ
એટલે આવી વાત છે.
તો હવે આ જે આખો ઘટનાક્રમ રહ્યો છે તમારા મતે કે ઓવરઓલ આમાં આક્ષેપો છે ને આગેવાનો પર વધારે થયા છે કે ભાઈ આ ઘટનામાં એમની ભૂમિકા વધારે હતી, હું તો એવું કંઈક કરવા માંગતો નતો. કાલની જે પીસી મેં જોઈ કે આ લોકોએ ગાંધીનગરમાં પણ જવાની વાત એમણે જ કરી હતી કે ગાંધીનગર આપણે જઈએ, રેલી કાઢીએ દલિત સમાજની, એમાંય આ લોકો આગેવાનોની સલાહ સૂચન હતું, બે પાંચ આગેવાનો, પછી તેમણે નામે લીધા કોણ કોણ આમાં સામેલ હતું.
મારી વાત સાંભળો ફેજાનભાઈ, ફેજાનભાઈ હું સમજો તમારી વાત ફેજાનભાઈ, હું એમ કહું છું કે મારે એક સમાધાન કરી જ લેવું છે, પછી હું એનું ઠીકરું તો ગમે એની ઉપર ફોડું ને.
હમ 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 હમ
તમે અત્યારે સોશિયલ મીડિયામાં જો અમારા સમાજના કાર્યકર્તાઓ, અમારા સમાજના આગેવાનોની તમે વેદના જો, સો લોકો પોસ્ટ મૂકે છે ને સો એ સો પોસ્ટ એમની વિરુદ્ધની મૂકે છે.
હમ હમ હમ
કે ભાઈ તમે આ સારું નથી કર્યું, આ તમે સમાજનો દ્રોહ કર્યો છે, તમે સમાજ સાથે ગદ્દારી કરી છે. અને રહી વાત એ, અમે ત્રણ જણા કરતા હતા તો એને સમાજને ભેગો કરવો હતો ને, સમાજને ભેગો કરવો હતો કે આ ત્રણ આગેવાનોએ મને ચડાવી દીધો, મેં આટલું બધું કરી લીધું, હવે મારે જયરાજસિંહ સમાધાન કરવું છે, કેમ ભેગો ના કર્યો ભાઈ?
હમ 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 હમ
આજે સમાધાન થઈ ગયું, મારી વાત સાંભળો, સમાધાન તો મહિનાથી પહેલા થઈ ગયું, પણ આગલે દિવસે અમારી મિટિંગ મળીને અમે ચેલેન્જ કરી ને કે અમે આ સમાધાનને માનતા નથી અને અમે લડાઈ કરશું, એટલે એ લોકોને મજબૂર થયા અને બીજે દિવસે એને પ્રેસ કોન્ફરન્સ કરી.
હમ અચ્છા.
બાકી તો મહિનાથી પહેલા સમાધાન થયું, મહિનાથી પહેલા પ્રેસ ના કરી લઈએ.
હમ તમારે
મહિનાથી પહેલા પ્રેસ કરવામાં જયરાજસિંહ અને રાજુભાઈને કોણે રોક્યા હતા?
હમ હમ હમ
પણ અમે જેવી ઘોઘાવદર મિટિંગ બોલાવીને કીધું કે આ લોકોએ સમાજની યારે દગો કર્યો છે, સમાજને અંધારામાં રાખીને સમાધાન કર્યું છે, એટલે એ લોકોને ક્યાંક ને ક્યાંક અંદરથી ડર લાગ્યો કે કંઈક નવી સમસ્યા ઊભી થશે, એટલા માટે એ લોકોએ ગઈકાલે પ્રેસ કરી છે. બાકી સમાધાન તો એક મહિના પહેલા થયું છે.
બિલકુલ બિલકુલ દેવદાનભાઈ, તમે જોડાયા, તમારો મહત્વપૂર્ણ સમય તમે આપ્યો અને આગામી જે રણનીતિ છે તેને લઈને પણ તમે વાત કરી રહ્યા છો. આ હતા જુનાગઢના દલિત સમાજના આગેવાન devdan muchadiya. જે રીતે raju solanki દ્વારા ગઈકાલે ગંભીર આરોપો કરવામાં આવ્યા તેને લઈને તેમણે ખુલાસાઓ મૂક્યા છે ને આ ઘટનાક્રમમાં એક મહિના પહેલા સમાધાન થઈ ગયું હોય તે પ્રકારનો દાવો પણ તેઓ કરી રહ્યા છે ને આનાથી રાજુ સોલંકીના આ નિર્ણયથી સમાજ ખૂબ નારાજ છે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આગામી ચાર તારીખે જોઈએ કે કઈ રીતની રણનીતિ ઘડવામાં આવે છે, હવે સમાજમાં કેટલા નવા નિયમો ઉમેરવામાં આવે છે અને કેવી કડકાઈઓ હવે એટ્રોસિટી લઈને કરવામાં આવે છે તે આવનારો સમય બતાવશે. પણ આજે વિવાદ હતો તે વિવાદનો raju solanki અને જયરાજસિંહ જાડેજા વચ્ચે તો અંત આવ્યો છે, પણ આના પ્રત્યાઘાત દલિત સમાજમાં ઘણા પડ્યા છે.